નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભરૂચથી લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાએ કરજણ વિધાનસભાની કંડારી જિલ્લા પંચાયતની બેઠકના વેમાર અને કુરાલી ખાતે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરી પ્રચારના શ્રી ગણેશ કર્યા. આ સંમેલનમાં ધારાસભ્ય અક્ષય પટેલ અને તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સહિતના હોદ્દેદારો, કાર્યકરો સહિત મોટી સંખ્યામાં જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે તેઓ હાજર રહ્યા હતા. સ્થાનિક કાર્યકર્તાઓએ સાંસદશ્રી અને ભાજપ લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ વસાવાનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું.
ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી મને સાતમી વખત ઉમેદવારી તરીકે જાહેર કર્યા પછી 7 વિધાનસભામાંથી તમામે તમામ વિધાનસભાના કાર્યકર્તા સંમેલનો પૂર્ણ કર્યા. ત્યાર પછી હોળી પર્વ ઉજવ્યા પછી તરત જ સમગ્ર લોકસભા મત વિસ્તારમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પ્રમાણે કાર્યકર્તા સંમેલનોનું આયોજન થઈ રહ્યું છે. જંબુસર, વાગરા અને અંકલેશ્વર વિધાનસભા પૂર્ણ કર્યા પછી આજે કરજણ વિધાનસભા જિલ્લા પંચાયત દીઠ કાર્યકર્તાના સંમેલનો આજે 2થી 3 કાર્યક્રમો થયા. અહીં હમણાં છેલ્લો આ કંડારી કાર્યક્રમ છે. આ પ્રસંગે આ વિસ્તારના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, જિલ્લા પંચાયત, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના Vadodara ના પ્રમુખ સતીશભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ઉપરાંત અન્ય સંગઠનના બધા જ આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા. ભારતીય જનતા પાર્ટી ભરૂચ લોકસભા કરેલા કામોના આધારે જીતવા માગે છે અને એ જીતવાના તો છે જ કાર્યકર્તાના તાકાતના બળથી, પરંતુ સાથે સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે 26એ 26 લોકસભા 5 લાખના માર્જિનથી જીતવાની છે અને એ માટે અમે સમગ્ર કાર્યકર્તાની સાથે ટીમ વર્કથી કામ કરી રહ્યા છે. સરકારમાં.